ચંડોળા તળાવ અમદાવાદ, ગુજરાત રાજ્ય, ભારતમાં દાણી લીમડા માર્ગ નજીક આવેલું 1200 હેક્ટરમાં ફેલાયેલું તળાવ છે. તે ગોળ આકાર ધરાવે છે અને અનેક પ્રજાતિના પક્ષીઓનું નિવાસસ્થાન છે. સાંજના સમયે લોકો પ્રવાસન માટે તેની મુલાકાત લે છે. ચંડોળા તળાવ અમદાવાદના મુઘલ સુલતાનની પત્ની તાજખાન નરી અલી દ્વારા બનાવવામાં આવ્યું હતું. આશા ભીલે આશાવલની સ્થાપના કરી ત્યારે તે અસ્તિત્વમાં હતું. માર્ચ 1930માં ઐતિહાસિક દાંડી કૂચના માર્ગમાં મહાત્મા ગાંધી તળાવની બાજુમાં પીપળાના મોટા ઝાડની નીચે રોકાયા હતા. તે સમયે ચંડોળા તળાવ નાનું અને કાદવ ધરાવતું તળાવ હતું. સુરસાગર ગુજરાત રાજ્યના વડોદરા શહેરના મધ્યમાં આવેલ તળાવ છે, જે હરહંમેશ પાણીથી ભરપૂર રહે છે. ચંદન તળાવના જૂના નામથી ઓળખાતું સુરસાગર 18મી સદીમાં બન્યું હતું, જેની ચારે તરફ પથ્થરનું ચણતર કરીને પગથિયાં બનાવવામાં આવેલ છે. સુરસાગરને તેનું નવું નામ કદાચ તેની કાંઠે આવેલ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની મ્યુઝિક કોલેજને કારણે મળેલ છે. સુરસાગરના પેટાળમાં 3થી 4 પાતાળ કૂવા બનાવેલ છે, જેના કારણે અતિશય ગરમીના દિવસોમાં પણ સુરસાગર પાણી વિહોણું થતું નથી. સુરસાગરના મધ્યમાં આશરે 120 ફૂટ ઊંચી શિવ પ્રતિમા વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, જેની દર મહાશિવરાત્રિ પર્વે મહાઆરતી કરવામાં આવે છે. સુરસાગર ગણેશ વિસર્જન માટે પણ ખૂબ જ જાણીતું સ્થળ છે. આ લાખોટા તળાવ એ એક કૃત્રિમ તળાવ છે, જે જામનગર, ગુજરાત, ભારતની મધ્યમાં આવેલું છે. આ તળાવ લાખોટા તળાવ અથવા રણમલ તળાવ તરીકે જાણીતું છે. લાખોટા કિલ્લો તળાવમાં એક નાના ટાપુ પર આવેલો છે. આ તળાવ જામનગર રેલવે સ્ટેશનથી 5 કિ.મી. દૂર આવેલું છે અને જામનગર શહેરના સૌથી મોટા જળાશયો પૈકીનું એક છે. તે જામનગરના એક જોવાલાયક સ્થળ ગણાય છે. 18મી સદીમાં લાખોટા કિલ્લો અને લાખોટા તળાવ બંને રાજા જામ રણમલે બાંધ્યા હતા. આ તળાવ એક મનોરંજન કેન્દ્ર અને પ્રવાસન સ્થળ તરીકે જાણીતું છે. તે ઘણી દુર્લભ પ્રજાતિઓનું ઘર છે, જેમાં તળાવમાં જોવા મળતા 75 વિવિધ પ્રકારના પક્ષીઓનો સમાવેશ થાય છે. વડનગરમાં શર્મિષ્ઠા તળાવ મધ્યમાં આવેલું છે અને આ તળાવની આસપાસ ખોદકામ કરતા માટીના વાસણો, કાપડના અવશેષ, ઘરેણાં, હથિયારો વગેરે મળી આવ્યા છે. કેટલાક પુરાતત્વિદોનું માનવું છે કે અહીં હરપ્પન વસાહત હતી. ઇતિહાસ પ્રમાણે શરૂઆતમાં અરવલ્લીની પર્વતમાળામાંથી નીકળતી કપિલા નદીના તીરે માનવ વસવાટ શરૂ થયો હતો. એ બાદ કપિલા નદીના પાણીથી નિર્માણ પામેલા શર્મિષ્ઠા તળાવની આસપાસ આ વસાહત વિસ્તરણ પામી હતી. શર્મિષ્ઠા તળાવનું નામ નરસિંહ મહેતાની દીકરીની દીકરીના નામ ઉપરથી પાડવામાં આવેલું છે. શર્મિષ્ઠા તળાવની પૂર્વે આવેલા એક ઓવારાનું નામ સપ્તર્ષિ છે. લોકો તેને સપ્તર્ષિના આરા તરીકે ઓળખે છે. શર્મિષ્ઠા તળાવમાં કપિલા નદીનું પાણી આ સપ્તર્ષિના આરા દ્વારા આવે છે. આ તળાવ વિશ્વામિત્રી તરીકે પણ જાણીતું છે. સયાજી સરોવર અથવા આજવા સરોવર, જે આજવા નિમેટા તરીકે પણ પ્રખ્યાત છે.
ગુજરાત રાજ્યના વડોદરા શહેરથી આશરે 25 કિલોમીટર દૂર આવેલું એક પર્યટન સ્થળ, સરોવર અને બંધ છે. આજવા સરોવરના બાંધકામનું શ્રેય મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને જાય છે, જેમણે શહેરની પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી આજવા સરોવરનું નિર્માણ કરાવડાવ્યું હતું. હાલના સમયમાં પણ મહારાજાની દૂરંદેશીને પ્રતાપે વડોદરા શહેરની વસ્તી પહેલાં કરતાં આશરે 3થી 4 ગણી થવા છતાં વડોદરાના આખા પૂર્વીય વિસ્તારને જીવન જરૂરી એવું પાણી આજવા સરોવરમાંથી જ મળે છે. આજવા સરોવરને કિનારે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વૃંદાવન બાગનું પણ આયોજન કરાયેલ છે. આ બાગ મૈસૂરના વૃંદાવન બાગની છાયા સમાન છે. વૃંદાવન બાગનું ખાસ આકર્ષણ તેના રંગબેરંગી પ્રકાશવાળા ફુવારા છે. તેમ જ અહીં દર શનિ, રવિ અને સોમવારે યોજવામાં આવતા સંગીતમય ફુવારા, મ્યુઝિકલ ફાઉન્ટેનનો કાર્યક્રમ છે. આજવા સરોવરનું પાણી શુદ્ધ કરવા વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજવાથી વડોદરા તરફ આવતા રસ્તામાં નિમેટા ગામ પાસે પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ નાખેલ છે. થોળ તળાવ થોળ ગામ નજીક આવેલું કૃત્રિમ તળાવ છે. તે સિંચાઈ માટે 1912માં બનાવવામાં આવ્યું હતું. તે મીઠા પાણીનું તળાવ છે. 1988માં તેને થોળ પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં 150 જાતિઓના પક્ષીઓ રહે છે. તેમાં 60% પાણીના પક્ષીઓ છે. ઘણા સ્થળાંતર કરતા પક્ષીઓ અહીં આવીને માળો બનાવીને ઈંડા મૂકી છે. સુરખાબ અને સારસ એ આ પક્ષીઓમાં મુખ્ય અને મહત્વના છે. આ વિસ્તારના પર્યાવરણને 1986ના કાયદા મુજબ આરક્ષિત ઘોષિત કરવામાં આવ્યો છે. આ તળાવનું બાંધકામ 1912માં ગાયકવાડ શાસન વડે સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવા માટે થયું હતું. હાલમાં તળાવની દેખરેખનું કામ ગુજરાત સરકારના વન અને સિંચાઈ એમ બંને વિભાગો હેઠળ થાય છે. લાલપરી તળાવ રાજકોટ શહેરના ઉપનગરમાં આવેલું એક સુંદર અને શાંત પ્રાકૃતિક તળાવ છે. રાજકોટના પૂર્વ વિસ્તારમાં પ્રાકૃતિક સૌંદર્યથી હર્યાભર્યા વિસ્તારમાં આવેલું અને 127 વર્ષ પહેલા ઈ. સ. 1898માં જેનું બાંધકામ અંગ્રેજ શાસકોએ કર્યું હતું. આ તળાવ પ્રાકૃતિક સૌંદર્ય માટે પ્રખ્યાત છે અને પ્રવાસીઓ તેમજ સ્થાનિક નાગરિકો માટે એક આકર્ષણનું કેન્દ્ર છે. લાલપરી તળાવની આજુબાજુ હરિયાળી અને સરસ કુદરતી દ્રશ્ય છે, જે વરસાદી ઋતુમાં વધુ મોહક બની જાય છે. આ તળાવના નીરવ અને શાંત વાતાવરણમાં વિવિધ જાતિના પક્ષીઓ જોવા મળે છે, જેમાં સ્થાનિક અને પરપ્રાંતીય પક્ષીઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં અહીં માથેર, ડક અને અન્ય પક્ષીઓનું ટોળું આવે છે, જેને કારણે લાલપરી તળાવ બર્ડ વોચર્સ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. લાલપરી તળાવ પિકનિક માટે અને કુદરતને માણવા માટે શ્રેષ્ઠ સ્થળ છે. લોકો અહીં મોર્નિંગ વોક અને સાંજે આરામ કરવા માટે આવે છે. રાજકોટ શહેરના પાણી પુરવઠા માટે પણ આ તળાવ મહત્વપૂર્ણ છે.
ગૌરીશંકર તળાવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ભાવનગર શહેરમાં આવેલું એક તળાવ છે. આ તળાવનું બાંધકામ 1871માં શરૂ કરવામાં આવ્યું, જે 1872માં પૂર્ણ થયું હતું. આ રમણીય તેમજ વિશાળ તળાવ નગરની શોભા વધારે છે. ભાવનગર રાજ્યના એક સમયના દિવાન શ્રી ગૌરીશંકર ઓઝાના નામ પરથી આ જળાશયનું નામ ગૌરીશંકર તળાવ રાખવામાં આવ્યું છે. આ તળાવને કિનારે થાપનાથ મહાદેવનું મંદિર, કૈલાશવાટિકા નામની બાલવાટિકા, બોટ ક્લબ, સુંદરાવાસ બંગલો અને ભાવવિલાસ પેલેસ આવેલા છે. તળાવમાં આવેલા ટાપુઓમાંના એક ટાપુ પર રજવાડાના સમયમાં હવા ખાવા માટેનું સ્થળ બનાવાયેલું, પણ હાલ એ બંધ હાલતમાં છે. આ તળાવમાં નહાવાની, કપડાં ધોવાની કે માછીમારી કરવાની મનાઈ રજવાડાના વખતથી અમલમાં.